નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. થાનગઢના પંથકમાં ચાલતા ગેરકાયદેસર કોલસાની ખાણો ઉપર ખનીજ અને પોલીસ વિભાગના દરોડો, ચરખી કોલસા જથ્થો સહિત 50 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી અને થાનગઢ ખાતે ચાલતા ગેરકાયદેસર કોલસાના ધંધો પર ફરી એક વખત તંત્ર દ્વારા દરોડા શરૂ કરાયા છે, જેમાં ગુરુવારે મોડી સાંજે થાનગઢ પોલીસ અને ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા સંયુક્ત રીતે ખાખરાળી તથા રાવરાણી વિસ્તારમાં ચાલતા ગેરકાયદેસર કોલસાની ખાણ ઉપર દરોડા કર્યા હતા અને આ દરોડા દરમિયાન લોખંડની ચરખીના ચાર પાઇપ અને કોલસાનો જથ્થો મળી કુલ 50 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. થાનગઢ પોલીસ અને ખાણ ખનીજ વિભાગને દરોડા કર્યા હતા બાદ તમામ મુદ્દામાલ જપ્ત કરી ખનીજ વિભાગને સોંપ્યા છે. આ તરફ કોલસાની ગેરકાયદેસર ખાણ ચલાવતા ખનીજ માફિયાઓ દર વખતની જેમ નાસી છૂટ્યા હોવાનું બિનવારસી કાર્યવાહી હાથ ધરાઈ છે. જોકે આ ખાખરાળી તથા રાવરાણી વિસ્તારમાં દરોડો બાદ પણ ભાડોલાર, સોનગઢ, ખારા વિસ્તારમાં કોલસાનું ગેરકાયદેસર ખનન યથાવત સ્થિતિમાં જોવા મળ્યું હતું, પરંતુ જેથી સ્પષ્ટ રીતે ખનીજ માફિયાઓને તંત્રનો કોઈ ડર નહીં હોવાની સાબિત થઈ રહ્યું છે. મામલતદારે એક વાહન ઝડપીને પોતાની કામગીરીથી સંતોષ માની લીધો. થાનગઢ રવરાણી ચોકડી નજીક સ્થાનિક મામલતદાર સહિતની ટીમે હાઈવે ઉપર ચેકિંગ હાથ ધર્યું, જેમાં એક કોલસા ભરેલું વાહન નીકળતા આ વાહનને અટકાવી તેની પાસે કોઈ પણ પાસ પરમિટ નહીં હોવાના લીધે 27 ટન ગેરકાયદેસર ખનીજ ભરેલ કુલ 30 લાખનો મુદ્દામાલ સહિત વાહન જપ્ત કરી કાર્યવાહી હાથ ધરાઈ છે. જોકે સ્થાનિક મામલતદારને આ એક વાહન ઝડપી પોતાની કામગીરીનો સંતોષ માની લીધો હોય ત્યારે દરરોજ હજારો વાહનો કોલસાનું ગેરકાયદેસર હેરાફેરી કરતા જોવા મળ્યા છે. આવી જ રીતે મૂળી જાહેર રોડ પર અને ગૈતમગઢ રોડ ઉપરથી ધોરા દિવસે તંત્રના નાક નીચેથી નીકળી રહ્યા છે, જાણે કોઈનો ડર ન હોય અને બે રોકટોક નીકળી રહ્યા છે. આ બાબતની રજૂઆત સંસદ સભામાં કરવામાં આવી છે, પણ શક્તિસિંહ ગોહિલ પ્રશ્નો મૂક્યા છે, પણ તંત્ર હજી ઘોર નિદ્રામાં જોવા મળ્યું. જાહેર રોડ ટ્રક છોડાવીને લઈ જનારાઓ છે. હજી આ બાબતને 2 દિવસ થયા છે. એને અનેક વાર મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ રજૂઆત કરવામાં આવી છે. Bureau chief Parmar Bhagirathsinh, News7India.